Janmashtami ની ઉજવણીનું શું મહત્વ છે? આ દિવસનો ગહન અર્થ શું છે?
Janmashtami, જે દિવસે ભગવાન કૃષ્ણનો જન્મ થયો હતો, તે દિવસ મહત્વથી ભરેલો, આશાઓથી ભરેલો છે. તે આપણને આશા આપે છે. તે આપણને સપનાઓ જોવા માટે કંઈક પ્રેરણા આપે છે. તે આપણને ખાતરી આપે છે કે મહાન વ્યક્તિત્વ હંમેશા આપણી સાથે છે. આપણી સાથે મહાન વ્યક્તિત્વ હોવાનો અર્થ એ છે કે આપણને આપણા દરેક સારા અને ન્યાયી કાર્યોમાં સમર્થન મળશે. આપણે ધર્મનું પાલન કરીએ છીએ, પછી તેની સહાય હંમેશા આપણી સાથે છે. તેની મદદ હંમેશા આપણી સાથે છે. તે હંમેશા ધાર્મિક લોકો સાથે રહેશે. આ સ્વયં ભગવાન તરફથી સૌથી મોટી આશા અને ખાતરી છે કે જે લોકો ધર્મના માર્ગે છે તેમની હું રક્ષા કરું છું. તેનો અર્થ આપોઆપ એવો થાય છે કે જેઓ અધર્મના માર્ગે છે તે તેમની સાથે નથી, તે તેમની રક્ષા કરતા નથી. હકીકતમાં તે તેઓનો નાશ કરવામાં ખુશ હશે.
Janmashtami ની તમારી સૌથી પ્રિય યાદ કઈ છે?
બાળક તરીકે Janmashtami ની મારી સૌથી પ્રિય યાદ રાત્રે બાર વાગ્યા સુધી જાગતા રહેવું એ રહી છે. હું પાંચ કે છ વર્ષનો હોવો જોઈએ જ્યારે મને શ્રી કૃષ્ણની પાલખીને મારા ખભા પર લઈ જવા અને મારા ગામની શેરીઓમાં ફરવામાં મદદ કરવાનું કહેવામાં આવ્યું અને તે પાલખીને મંદિરમાં લાવીને મને અમારા મંદિરના પૂજારીએ હિંચકો નાખવા વિનંતી કરી. અમારે ઝૂલામાં બેસાડેલ ભગવાન શ્રી કૃષ્ણની નાની મૂર્તિને ઝુલાવવાનું અને તેમની સાથે રમવાનું હતું. તે મારી સૌથી પ્રિય યાદોમાંની એક છે. અને અલબત્ત આ પ્રસંગે ખાસ બનાવેલા પ્રસાદનું વિતરણ કરવાનું હતું. તે દિવસે અમે બધા નાના બાળકો હોવા છતાં ઉપવાસ રાખ્યો હતો. કદાચ એ મારા જીવનનો પહેલો ઉપવાસ હતો.
શું તમે કૃષ્ણ અને કંસ વિશે થોડું કંઈ કહી શકશો? એવું કહેવાય છે કે કંસ પણ દુર્વ્યવહાર કરવાનો પ્રયાસ કર્યો હતો, તેમ છતાં તેને મુક્તિ મળી હતી. શું આ સાચું છે?
જ્યારે કૃષ્ણને કમનસીબે પોતાના મામા માતાના ભાઈની હત્યા કરવી પડી ત્યારે શું કહેવું? લોકોમાં એવી માન્યતા છે કે જેને ભગવાન પોતે મારી નાખે છે તેને મુક્તિ મળે છે. મને આ બાબત ઉપર ખૂબ જ શંકા છે. મને શંકા છે કે શું તે ખરેખર મુક્ત થયા હતા? મારો મતલબ કંસ.
ભગવાન શ્રી કૃષ્ણનો ઉપદેશ અથવા ભગવદ્ ગીતામાંથી સૌથી મહત્વપૂર્ણ ઉપદેશ શું છે?
ત્યાં ઘણા બધા ઉપદેશો છે, માત્ર એક જ નથી. ત્યાં ઘણી બધી ખૂબ જ મહત્વપૂર્ણ, ખૂબ જ નિર્ણાયક શિક્ષાઓ છે જેને આપણે સ્વીકારવી પડશે અને તેને આત્મસાત કરવી પડશે અને તેને આપણા જીવનનો ભાગ બનાવવો પડશે. પહેલો બોધપાઠ એ છે કે જો ભગવાન પોતાનું સ્વરૂપ પ્રગટ કરે તો તે આપણને દર્શન આપે, પરંતુ જો તમે જોશો, ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનની સામે કૃપા દ્રષ્ટિથી પોતાનું અસલ સ્વરૂપ પ્રગટ કરે છે, ત્યારે અર્જુન તેમને તેના મિત્ર સ્વરૂપમાં પાછા આવવા વિનંતી કરે છે, કારણ કે તે સ્વરૂપ ખૂબ જ ભયાનક હતું. યુદ્ધના મેદાનમાં દ્રોણ એ સ્વરૂપને જોઈ રહ્યા છે. ભીષ્મ પિતામહ પણ ભગવાન શ્રી કૃષ્ણના વિશ્વરૂપને જોઈ રહ્યા છે. હવે અહીં મુદ્દાની વાત એ છે કે કૃષ્ણે અર્જુનને પ્રાણાહુતિ આપી અને કોઈક રીતે તેની પરમ ચેતનાને ઉન્નત કરી અને તેને તેની ફરજથી વાકેફ કર્યો. ત્યાં સુધી અર્જુન ખૂબ આશ્વસ્ત નહોતો થયો. તો બીજાઓનું શું થાય? આપણે કહીએ છીએ કે પ્રભુના દર્શન કરવાથી જ્ઞાન મળે છે, પણ શું આ બે મહાન વ્યક્તિઓ દ્રોણ અને ભીષ્મ પિતામહ Vishwaroop દર્શનમાંથી કંઈ શીખ્યા? ના. જો તેઓ જાણી શક્યા હોત, જો તેઓ આ જ્ઞાનથી, આ શાણપણથી ઓછામાં ઓછા શ્રી કૃષ્ણને ઓળખી શક્યા હોત કે આપણે ખુદ ભગવાન સાથે યુદ્ધ ન કરીએ, ચાલો આપણે શરણાગતિ સ્વીકારી લઈએ, શસ્ત્રો છોડી દઈએ અને ધર્મના માર્ગે ચાલીએ. આ એક બોધપાઠ છે. બીજો બોધપાઠ જે હું મહાભારતના યુદ્ધમાંથી શીખ્યો તે છે, અને ખાસ કરીને ભગવાન શ્રી કૃષ્ણના જીવનમાંથી. તેઓ ભીષ્મ પિતામહને તેની મૂર્ખાઈ કહે છે. તે જ સમયે દશરથ સાથે રામાયણમાં પણ આવી જ ઘટના બને છે. ભીષ્મ અને દશરથ બંને પોતપોતાના વચનને પૂરા કરવામાં માથું ઝુકાવે છે. વચનો મહાન હોઈ શકે છે, પરંતુ અન્ય કોઈને નુકસાન થાય તે રીતે પૂર્ણ કરવા માટે હું આવી જવાબદારી સ્વીકારી શકતો નથી. મારા વચનને પરિપૂર્ણ કરવાથી બીજા કોઈનો, કોઈ ત્રીજા પક્ષનો નાશ ન થવો જોઈએ. આ ઘમંડ બંનેમાં હતો. પ્રાણ જાય પર વચન ન જાય.
દશરથનો આ અહંકાર સંપૂર્ણ ઘમંડ હતો. તે કૈકેયીને કહી શક્યા હોત, મને માફ કરશો, હું વચન પૂર્ણ કરી શકતો નથી. જો તમારે મારી પાસેથી કંઈક માગવું હોય તો તમે વ્યક્તિગત રીતે મારી પાસેથી માગી શકો છો. રામ, મારા પુત્ર, જેના જીવનની હજી શરૂઆત જ થાય છે, હું તેને જંગલમાં જવાનું કહી શકું નહીં. આ ખોટું છે. એ જ રીતે ભીષ્મનું વચન, હસ્તિનાપુર એક ભૌતિક અસ્તિત્વ છે. રાજકુમારોની આખી પેઢીનો નાશ કરીને તે શાનું રક્ષણ કરશે? તમે તેમાંથી શું મેળવશો? જો તેમને થોડી સમજ હોત તો તે ધર્મનો પક્ષ લઈ શક્યા હોત અને હસ્તિનાપુરનું રક્ષણ કરી શક્યા હોત. તેથી વ્યક્તિએ પોતાના અહંકારથી માથું નમાવવું જોઈએ નહીં અને એવું કહેવું જોઈએ નહીં કે જે થવું હોય તે થાય, હું મારું વચન પૂરું કરીશ. એ મૂર્ખતા છે. ભગવાન શ્રી કૃષ્ણના જીવનમાંથી હું બીજી એક વાત પણ શીખ્યો છું. તેઓ ઘણી બધી વાતો કહે છે અને તેમાંની એક શ્રેષ્ઠ બાબત એ છે કે તેઓ કહે છે કે હું દરેક જીવોમાં હૃદયમાં વસું છું. મતલબ કે તમારે સ્વયં ભગવાનનો અનુભવ કરવો હોય તો અંદર તમારા હૃદયમાં જુઓ. તેમણે પોતાનું પોસ્ટલ સરનામું હૃદયનું આપ્યું છે. હું ત્યાં રહું છું, મને તમારા હૃદયમાં જુઓ. અને આપણે પ્રભુને ક્યાં શોધીએ છીએ? આપણી દ્રષ્ટિ હંમેશા બહાર, અહીં અને ત્યાં પવિત્ર સ્થળોમાં રહી છે. હું દરેક હૃદયમાં વાસ કરું છું એવો ભગવાન કૃષ્ણનો દાવો આપણે ભૂલી જઈએ છીએ. આપણા શાસ્ત્રો પણ એ જ વાતને જુદી રીતે કહે છે કે ભગવાન અંતર્યામી છે, જે દરેકની અંદર વસે છે. અંતર્મુખી બનવાને બદલે આપણે બહિર્મુખી બની ગયા છીએ અને તે સમગ્ર હિન્દુ સંસ્કૃતિ માટે મોટો અભિશાપ છે.